નમસ્કાર મિત્રો. મિત્રો, દેવાયતભાઈ ખવડની સીધી ભૂલ સામે આવી રહી છે અને તેના પુરાવા અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ. આપણે પહેલેથી સમજવું છે કે દેવાયત ખવડમાં ખરા અર્થમાં કાચું ક્યાં કપાયું છે, દેવાયત ખવડે ભૂલ ક્યાં કરી છે, તેના પુરાવા ક્યાં છે, અમે આપને દર્શાવવા જઈ રહ્યા છીએ. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો આ દેવાયત ખવડ છે, બિરજુભાઈ બારોટ છે અને અહીં લખ્યું છે કે સનાથલ પ્રોગ્રામમાં દેવાયત ખવડની હાજરી. આ દેવાયત ખવડની પોતાની ચેનલનો અમે સ્ક્રીનશોટ પાડેલો છે અને તેમાં આઠથી સાડા નવ વચ્ચે દેવાયત ખવડ સનાથલ પહોંચ્યા હતા. સનાથલ જે ભગવતસિંહ ચૌહાણનો ડાયરો હતો, જે પહેલા સૌથી પહેલા દેવાયત ખવડે કહ્યું હતું કે હું ત્યાં આવીશ, આ તારીખ લખી લો, પરંતુ તે જ દિવસમાં તે રાતમાં દેવાયત ખવડે બીજાને પણ તારીખ આપી, એટલે કે સોજિત્રા તારીખ આપી હતી પીપળાવ ડાયરામાં. એટલે કે દેવાયત ખવડે પોતાના ઇન્ટરવ્યુમાં પણ કહ્યું છે, પોતે જે જે લોકોને ઇન્ટરવ્યુ આપી રહ્યા છે તેમાં દેવાયત ખવડ બોલ્યા છે કે ભાઈ આઠથી સાડા નવ વચ્ચે તેઓ ત્યાં હતા અને પોતે પણ એક વિડીયો વાયરલ કર્યો હતો, તેમાં દેવાયત ખવડે કહ્યું હતું કે આઠથી સાડા નવ વચ્ચે તેઓ સનાથલ હતા. એટલા માટે અમે કહી છે કે ભાઈ દેવાયતભાઈ એમાં સાચા હતા, ચલો માની લઈએ કે આઠથી સાડા નવ વચ્ચે તેઓ સનાથલ હતા. અને સામે ભગવતસિંહ પણ કહે છે કે હા તેઓ આવ્યા હતા, જમ્યા અને પછી એટલું બધું પબ્લિક નહોતું એટલા માટે તેઓ વાતચીત કરી, થોડી દલીલ કરીને નીકળી ગયા કે મારે હવે બીજા ડાયરામાં જવું છે, હું પાછો આવી જઈશ. એટલે આઠથી સાડા નવ વચ્ચેનો આ સમયગાળો છે સનાથલ પ્રોગ્રામમાં દેવાયત ખવડ બિરજુ બારોટ. હવે આપણે સમયસર આગળ વધીએ અને તમે જુઓ કે કયા પ્રકારની સિચ્યુએશન જોવા મળી હતી. સીધો અંદાજિત અગિયારથી સાડા અગિયાર કલાક વચ્ચેનો આ અમે કઈ રીતે કહી રહ્યા છીએ એ હમણાં અમે જેમ તમે એક પછી એક ફોટા જોશો એ તમને ખબર પડી જશે. વાત એ છે કે દેવાયત ખવડ પોતે પોતાના ઇન્ટરવ્યુમાં કહી રહ્યા છે કે સાડા નવે તેના મિત્ર ડિફેન્ડર કાર લઈને આવ્યા, જે આ તમે જોઈ રહ્યા છો ડિફેન્ડર કાર જેવી દેખાઈ રહી છે, એ ડિફેન્ડર કારમાં તેઓ સાડા નવ કલાકે નીકળ્યા અમદાવાદથી. તો અહીંથી તેમને સોજિત્રા પીપળાવ પહોંચવામાં કેટલો સમય લાગે? વધી વધીને અડધો કલાક ગણીએ, ચાલો કલાક લાગે. ડિફેન્ડર જેવી ગાડી લઈને જાય તો પિસ્તાલીસ મિનિટમાં અને વધારે સ્પીડમાં ચલાવે જે પ્રમાણે તેઓ બોલી રહ્યા છે તો પણ ઓછામાં ઓછા ત્રીસ લાગે. પરંતુ સાડા નવે નીકળેલા વ્યક્તિ અંદાજિત અગિયારથી સાડા અગિયાર કલાક વચ્ચે તેઓ પીપળાવ પ્રોગ્રામમાં પહોંચે છે. એ કઈ રીતે એ પણ અમે આપને આવનાર જે ફોટો આવી રહ્યા છે એ પરથી સાબિત કરીને બતાવશું. એટલે અંદાજિત અગિયાર સાડા અગિયાર કલાકે તેઓ પીપળાવ પહોંચે છે. તો સાડા નવથી અગિયાર વચ્ચે આટલો બધો સમય ક્યાં લાગ્યો? દેવાયત ખવડે ખરા અર્થમાં તેવું કહ્યું હતું કે હું હાજરી આપવા જઈ રહ્યો છું, પીપળાવ પ્રોગ્રામમાં હાજરી આપવા જઈ રહ્યો છું. તો એક તો પહેલા તેઓ મોડા પહોંચ્યા એ સૌથી મોટી વાત છે, અને ત્યારબાદ તેણે પ્રોગ્રામ પણ કેટલો ખેંચ્યો એ આપણે જોઈએ.
આ ફોટો છે એ પણ જે પોતાની કારમાંથી બહાર આવે છે અને કાર્યક્રમમાં ધીરે ધીરે અંદર એન્ટ્રી લે છે, આ એ જ સમયગાળો છે. આ સમયગાળો અમે કઈ રીતે કહી રહ્યા છીએ એની માટે થોડા પાછળના ફોટા આપણે જોવા પડશે. એ ફોટો હું તમને બતાવું જેના પરથી તમને ખબર પડી જશે. અહીં તમે જુઓ, આ દેવાયત ખવડનો ડાયરો છે. આ દેવાયત ખવડની પોતાની ચેનલ પરથી મૂકવામાં આવ્યું છે. કુલ કેટલી મિનિટનો ડાયરો, એનો પોતાનો રાઉન્ડ હતો, એ કેટલી મિનિટ બોલ્યા હતા, એનો વિડીયો જે અપલોડ થયો છે એક કલાક અને ઓગણચાલીસ મિનિટનો છે અને પંચાવન સેકન્ડનો. તેમાં તેમણે જ્યારે પૂર્ણાહુતિ કરી હતી, પૂર્ણાહુતિ એ સમય કેટલો છે તમે અહીં રેડ સિગ્નલ રેડ જોઈ શકો છો અને અહીં તમે જોઈ લો, એમણે જ્યારે પૂર્ણાહુતિ કરી જ્યારે એક ને એકત્રીસ થઈ હતી, એટલે એક કલાક અને એકત્રીસ મિનિટ થઈ હતી. હવે તમે આગળનો એક ફોટો જુઓ, બાર ને એક કલાકે અહીં જે બેઠા છે, જે તમને દેખાઈ નહીં રહ્યા, ખીમજીભાઈ ભરવાડ, તેમનો જન્મદિવસ હોવાથી દેવાયત ખવડે બાર ને એકે કહ્યું હતું કે બાર ને એક થઈ છે અને ખીમજીભાઈનો જન્મદિવસ છે. વાત એ છે કે બાર ને એક નો સમય એમણે દર્શાવ્યો તો તમે કહી શકો કે ઓગણત્રીસ મિનિટે એમણે કહ્યું હતું. અહીં લાલ છે અને તમને ખબર પડી જશે કે ઓગણત્રીસ મિનિટે ઓગણત્રીસ મિનિટ અને તેત્રીસ સેકન્ડે તેઓ બોલે છે કે અહીં બાર ને એક વાગ્યો છે. તમે આ વિડીયો જોઈ શકશો. ભવિષ્યમાં દેવાયતભાઈ ડિલીટ કરી દે તો અમને વધારે ખબર નહીં, પણ અત્યારના તો આ વિડીયો છે અને ઓગણત્રીસ મિનિટ તેત્રીસ સેકન્ડે તેઓ બોલે છે કે ભાઈ બાર ને એક થયા છે, ખીમજીભાઈ ભરવાડનો જન્મદિવસ છે. એટલે કે બાર ઓગણત્રીસ મિનિટે જો તેઓ બાર ને એક બોલતા હોય તો પછી આ સમગ્ર કાર્યક્રમમાં તેઓ એક ને એકત્રીસ સુધી બોલ્યા, એટલે તમે ગણી શકો કે આ કાર્યક્રમ એક વાગ્યા સુધી, એટલે કે એક વાગ્યા સુધી દેવાયતભાઈ પોતે ત્યાં જ હતા, પીપળાવ કાર્યક્રમમાં જ હતા. એક એકત્રીસે તેમણે પૂર્ણાહુતિ કરી છે અને તમે જોઈ શકશો ઓગણત્રીસ અને ઓગણત્રીસ મિનિટ તેત્રીસ સેકન્ડે તેઓ બોલે છે કે બાર વાગ્યા, એટલે કે સમગ્ર સ્થિતિ દર્શાવે છે, સમય દર્શાવે છે કે એક એક વાગ્યા સુધી, એક ને દસ સુધી તેઓ ત્યાં જ હતા. એટલા માટે અમે એ કીધું છે અને આ વિડીયોમાં પોતે બોલે છે, આ અમારી વાત નથી. તમે ઓગણત્રીસ મિનિટ તેત્રીસ સેકન્ડે જશો એટલે દેવાયત ખવડ પોતે બોલે છે કે ભાઈ બાર ને એક કલાક થઈ છે ને એના કારણે જ અમે આ સમગ્ર સમય જોઈ શક્યા. અને તેમણે ડાયરો શરૂ કર્યો હતો સાડા અગિયાર કલાકે, એ પણ તમે જોઈ શકશો. એટલે સાડા અગિયારે ડાયરો શરૂ કર્યો હોય તો જ તે ઓગણત્રીસ મિનિટ પછી, એટલે કે બાર વાગ્યે તેઓ બોલી શકે કે બાર ને એક થઈ છે, એ દર્શાવે છે સમગ્ર સ્થિતિ. એટલે આખું પહેલેથી આપને કહી દઉં અને ત્યારબાદ થોડી આપણે વાતો કરી લઈએ, અને એટલા માટે આપને ખબર પડે કે જોઈ લો, આઠથી સાડા નવ વચ્ચે તેમને જે સમય હતો એ મુજબ પહોંચી ગયા હતા. દેવાયત ખવડે પણ પોતાના વિડીયોમાં કહ્યું હતું કે હું આવી રહ્યો છું અને નવ વાગ્યાની વાત હતી, સાડા નવ સુધી તેઓ ત્યાં રહ્યા હતા. પછીનો ફોટો જુઓ, અંદાજિત અગિયારથી સાડા અગિયાર કલાકે તેઓ ત્યાં પહોંચ્યા, કારણ કે અમારા સૂત્રો છે એ પણ કહી રહ્યા છે. અને તે ત્યાં પહોંચ્યા પછી પાંચ મિનિટમાં તેમને પાંચ દસ મિનિટમાં તેમને સ્ટેજ મળી ગયું હતું. એટલે કે કુલ અડધી કલાક બાર વાગ્યા પહેલાની ને એની પહેલાની પાંચ મિનિટ, એટલે કુલ અગિયાર પચીસ આજુબાજુ તેઓ પહોંચ્યા હોય તેવો પણ સૂત્રો દાવો કરે છે. આ એક ફોટો. ત્યારબાદ આપણે કહ્યું કે આજ તેમણે એન્ટ્રી લીધી.
સાડા અગિયાર કલાકનો સમય કે જ્યારે તેમણે આ શરૂઆત કરી અને પોતે ઓગણત્રીસ મિનિટ પછી એટલે ત્રીસ મિનિટ પછી બોલે છે કે ભાઈ બાર ને એક કલાકનો સમય થયો છે, ખીમજીભાઈ ભરવાડનો જન્મદિવસ છે અને એક વાગે તેમણે પોતાનો ડાયરો પૂરો કર્યો અને પાંચ સાત મિનિટ હજુ વિડીયો ચાલે છે. એટલે તમે માની શકો કે દેવાયતભાઈ હજુ નીચે ઉતરે સ્ટેજ પરથી એટલે એક દસ આજુબાજુ થાય, અને જો એક દસ વીસ આજુબાજુ થાય અને તે સમયે તે પીપળાવ સોજિત્રાથી નીકળે તો સનાથલ પહોંચતા તેમને કેટલો સમય લાગે? તમે કલાક ગણો તો પણ બે વાગી જાય, અને જો બે વાગે છે તો પછી આ કોઈ જાહેર કાર્યક્રમ નહોતો. ભગવતસિંહના ઘરે જે કાર્યક્રમ હતો એ પારિવારિક કાર્યક્રમ ગણી શકાય, કારણ કે તેમના પિતાજીની પુણ્યતિથિ નિમિત્તે હતો. તો પછી તમારા પારિવારિક કાર્યક્રમમાં મહેમાનો આટલો સમય સુધી બેસે નહીં. બની શકે બંને વાકમાં હોય. ભગવતસિંહ ચૌહાણે પણ ગુસ્સે થઈને, કારણ કે ભગતસિંહ પોતાના ઇન્ટરવ્યુમાં તેવું કહી રહ્યા છે કે મેં બધાને આમંત્રણ આપ્યું હતું, મારી ઇજ્જત છે, મારી આબરૂ છે અને લોકો શું વિચારે. કદાચ આવેશમાં આવીને આવું થયું હોઈ શકે, અમે નથી કહેતા, પણ વાક બંને તરફી હોઈ શકે, પરંતુ શરૂઆતી વાક દેવાયતભાઈ ખવડનો બતાવી રહ્યો છે. જો તમે હાજરી આપવા ગયા હોય દેવાયતભાઈ ખવડ, તો પછી તમારે પહેલા તો ત્યાં વહેલું પહોંચવું પડે, અને વહેલું પહોંચો તમે તો વહેલા નીકળી શકો. તમે સાડા અગિયારે ડાયરો શરૂ કર્યો એ આ પરથી સાબિત થાય છે. જો તમે વહેલા પહોંચી ગયા હોત અને અગિયાર વાગે ડાયરો શરૂ કર્યો હોત તો તમે બાર સાડા બારે નીકળી ગયા હોત. અને તમે કોઈને હાજરી આપવાનું કહો ને પછી બે વાગે આવો તો પછી સામેવાળા જે આયોજકો હોય એ ગુસ્સે થાય, એ સ્વાભાવિક છે. ઘણી જગ્યાએ ડાયરા મોડી રાત સુધી પણ ચાલતા હોય છે, પરંતુ તમારે અહીંથી જો તમે સાડા નવે નીકળ્યા હોય તો ત્યાં વહેલું પહોંચવું હતું, તમે મોડા પહોંચ્યા અને ચાલો તમે કદાચ ત્યાં વહેલા પહોંચી ગયા હતા, તમારી પાસે પુરાવા છે, તો પછી તમારે સ્ટેજ પર વહેલું બેસી જવું હતું, તમારો રાઉન્ડ વહેલો શરૂ કરી દેવો હતો. તમારો રાઉન્ડ દોઢ કલાક આજુબાજુનો હોય તો તમારે અગિયાર વાગે શરૂ કરી દેવાય તો તમે સાડા બારે ફ્રી થઈ જાઓ. આવી લોકો દલીલ કરી રહ્યા છે અને આ બતાવી રહ્યું છે. પરંતુ દેવાયતભાઈએ છ કલાકની અંદર બે સિલેક્ટેડ ડાયરા કર્યા અને તેમાં ભરાઈ ગયા છે. પહેલી વાત એ છે કે દેવાયત ખવડનો વાક છે, તેની ભૂલ છે, એ સીધું દેખાઈ રહ્યું છે. અને બીજી વાત, જો ભગવતસિંહે કાયદો હાથમાં લીધો હોય તો તે પણ ખોટું છે, ફરિયાદ તો દાખલ થવી જોઈએ. આપને જણાવી દઉં કે ફરિયાદ તો અરજી તો દેવ ભગવતસિંહ ચૌહાણના પરિવાર તરફથી પણ કરવામાં આવી છે. હવે કોની ફરિયાદ દાખલ થાય છે એ જોવું રહ્યું. આ પહેલા પણ મેં કહ્યું હતું કે ફરિયાદ ના લીધી તેની પાછળ ત્રણ કારણો હોઈ શકે છે. પહેલું કારણ કે દેવાયતભાઈ ખવડની પાછળ કોઈ ઊભું નહોતું, એવા સંપર્કો છે નહીં, એવા સંબંધો હવે છે નહીં, એટલા માટે કોઈએ એનો હાથ ના પકડ્યો. બીજી વાત બીજી વાત એ છે કે દેવાયતભાઈ પોતે જ ખોટા છે. આ સમગ્ર મામલો હજુ અસ્પષ્ટ છે. મેં તમને કીધું એમ કે દેવાયતભાઈની પણ ભૂલ છે, એટલા માટે હજુ સુધી ફરિયાદ ના લીધી હોઈ શકે. અને ત્રીજી વાત કે સામેની પાર્ટી ભગવતસિંહ ચૌહાણને પરિવાર પણ એટલો મજબૂત છે. એટલે કે આ તમામ વાત છે, હવે નક્કી તમારે કરવાનું છે. અમે આપને કહી દીધું કે ભાઈ તે આટલા વાગે ડાયરો પૂરો કરે છે અને બાર ને એક બોલે છે ત્યારે ઓગણત્રીસ મિનિટ જેવું થયું હોય, એટલે કે તેમણે ડાયરો દોઢ કલાક જેવો ચલાવ્યો. સાડા અગિયાર આજુબાજુ તેમણે ડાયરો શરૂ કર્યો. હવે આપણે તમારે જ નક્કી કરવાનું છે કે આમાં કોણ સાચું કોણ ખોટું. અમને તો પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે દેવાયતભાઈ ખવડ ખોટા ડાયરા બાબતે લાગી રહ્યા છે અને તેના વકીલે પણ આનંદ યાજ્ઞિકે પણ કહ્યું કે દેવાયતભાઈ ખવડની નૈતિક ભૂલ છે, બે ડાયરા એક દિવસ એક રાત્રિમાં રાખ્યા અને તેની ભૂલ પડી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો અને આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો અને શેર કરજો, એ લોકો સુધી પહોંચાડજો જેમને ખબર નથી કે દેવાયતભાઈએ મોટી ભૂલ કરી, કોઈનો કાર્યક્રમ બગાડ્યો અને આ જ કારણોસર આજે પોતે પણ ભરાઈ ગયા છે. ધન્યવાદ.